તરભધામ ખાતે બનેલા નૂતન શિવ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં રાજ્યના ખૂણે ખૂણેથી આવેલા ભક્તો માટે ઉતારાની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. બહેનો અને ભાઈઓ માટે ડોમમાં કુલ આઠ હજાર પથારીની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં વિશેષ રૂપે મહિલા સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે. ઉતારા વ્યવસ્થામાં કચ્છમાંથી આવેલી મહિલાઓ શિવ ભક્તિમાં ઓતપ્રોત જોવા મળી હતી. તો ભગવાન વાળીનાથ માટે વિશેષ વાઘા કચ્છના ફિરોના ગામની બહેનો દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે.
મહેસાણાના તરભધામ ખાતે વાળીનાથ મહાદેવનો ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે અહીંયા ગુજરાતના ખૂણે ખૂણેથી વાડાવા નેહડામાંથી રબારી સમાજ ઉમટી પડ્યો છે દર્શનાર્થે. અહીંયા સ્વયંસેવક મિત્રો પણ ખડે પગે રહીને આવનારા જે આસ્થાળુઓ છે તેમની સેવા કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે મહિલાઓ છે, નાની નાની યુવતીઓ છે, ઉપરાંત જે યુવતીઓ છે તે પણ અહીંયા સેવાની અંદર જોડાય છે. ઉપરાંત તેઓ ભાવથી અહીંયા દર્શનાર્થ દર્શન માટે પણ આવ્યા છે. તો એ સિવાય જે ભગવાન વાળીનાથ મહાદેવ છે તેમના વાઘા પણ તેમને તૈયાર કર્યા છે. તો તેવું જે એક આ ગ્રુપ છે આપણી સાથે, તેમની સાથે વાત કરવાનો આપણે પ્રયાસ કરીશું કે તેઓ અહીંયા આવ્યા છે તો તેઓ કેવા પ્રકારનો ભાવ ધરાવે છે, અહીંયા વાળીનાથ મહાદેવ મંદિરની અંદર તેઓ શું કાર્ય કરે છે અને તેઓ અહીંયા આવ્યા છે તો તેમને કઈ કેવા પ્રકારની અનુભૂતિ થઈ છે. તો આપણી સાથે એક બેન છે, તેમની સાથે જાણવાનો પ્રયાસ કરીશું. પહેલા તો તમારું નામ શું છે, તમે ક્યાંથી આવો છો એ જણાવશો.
નમસ્કાર, મારું નામ રેખાબેન દેસાઈ છે. હું પાટણથી આવું છું. અમે કૃષ્ણા ગ્રુપ તરફથી અહીં વાળીનાથમાં સેવા પૂરી પાડવા માટે મહિલાઓ માટે ખાસ આવ્યા છે, કારણ કે ભાઈઓ તો સેવામાં હોય જ, પણ અગવડ ના પડે મહિલાઓને, એના માટે અમે લોકો અહીં પધાર્યા છે. અમે લોકો સોળથી બાવીસ સુધી એક અઠવાડિયા માટે અહીંયા સેવા કાર્યમાં જોડાયેલા રહીશું અને દરેક મહિલાઓ માટે અલગ ભોજનની વ્યવસ્થા, અલગ નાવા ધોવાની વ્યવસ્થા, એમના ઉતારાની વ્યવસ્થા, એમને કોઈ અગવડ ના પડે એ માટે અમે અહીંયા સવારથી રાત સુધી અમે લોકો અહીંયા અવેલેબલ રહીએ છીએ.
બિલકુલ, તો પુરુષ સ્વયંસેવક મિત્રો તો આપણે દરેક જગ્યાએ જોતા હોઈએ છીએ, પરંતુ મહિલાઓ પણ ખડે પગે રહીને અહીંયા મહિલાઓની સેવા કરે છે. કારણ કે અહીંયા મહિલાઓ માટે ખાસ જે ઉતારાની વ્યવસ્થા છે તો છ પ્રકારના જે અલગ અલગ ડોમ બનાવવામાં આવેલા છે કે જ્યાં ગુજરાતના ખૂણે ખૂણેથી જે માલધારી સમાજ અહીંયા ઉમટ્યો છે તો તેમના રહેવા માટેની અને બધી બધા જ પ્રકારની જે વ્યવસ્થાઓ છે તે સુચારુ રીતે પાર પડે તે માટે મહિલા સ્વયંસેવકો અહીંયા ક્રિષ્ના ગ્રુપમાંથી કામ કરી રહી છે. તો